સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને સુરત નવસારી સંસદીય વિસ્તારના ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી અને સંસદ સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં બોલતા સીઆર પાટીલે કહ્યું કે સુરતની જનતાએ સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવ્યો છે. હવે આ પહેલો નંબર જાળવી રાખવાનો સમય આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે સ્વચ્છતા માટે સૌથી વધુ જાગૃત વિદ્યાર્થીઓ અને બાળકોમાં જોવા મળી રહી છે. એક બાળકી ચોકલેટ ખાઈને તેનો રેપર રસ્તા પર નહીં ફેંકે પરંતુ કિસમાં ઊંઘે છે. એ એજ સાચી સ્વચ્છતાની સંસ્કૃતિ છે વડીલો પણ હવે સ્વચ્છતામાં આગેવાની લઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકાએ માત્ર સફાઈમાં નહીં પરંતુ વિવિધ ક્ષેત્રોમાં એવોર્ડ પ્રાપ્ત કર્યા છે હવે લક્ષ્ય એ છે કે દરેક વિભાગમાં સુરતને એવોર્ડ મળે તેવું કામ કરવામાં આવે કાર્યક્રમ દરમિયાન સાંસદ ખેલ મહાકુંભની શરૂઆત પણ કરાય સી આર પાટીલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરી છે જેના માધ્યમથી ખેલાડીઓમાં ચોપડતા અને સ્પર્ધાની ભાવના વિકસે તેમણે વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે શિક્ષણ સાથે સાથે રમત ગમતમાં પણ રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ કારણ કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખેલ મહાકુંભ જરૂરી છે આ ખેલ મહાકુંભ વિદ્યાર્થીઓના મનમાં ખેલદિલી અને ટીમ સ્પિરિટ વધારશે કાર્યક્રમ દરમિયાન બસો ને છવ્વીસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પણ કરાય સુરત મહાનગરપાલિકા દ્વારા સતત વિકાસની કામગીરી ચાલી રહી છે અંતે સી આર પાટીલે ખેલ મહાકુંભના સફળ આયોજન બદલ તમામ અધિકારીઓ અને આયોજકોને અભિનંદન પાઠવ્યા बसो ने छवीस के विविध प्रकल्प लोकार्पण हमें खास मदद कार्यक्रम तथा तो सांसद खेल महोत्सव आप बने कार्यक्रम आयोजित कार्यक्रम में आप वे उपस्थित मारा साथी सांसद श्री मुकेश भाई दलाल સુરત શહેરના મેયર શ્રી દક્ષભાઈ માવાણી ધારાસભ્યશ્રી પ્રવીણભાઈ ઘોઘાણી ધારાસભ્ય મનોભાઈ પટેલ ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પરેશભાઈ પટેલ ધારાસભ્યશ્રી રાકેશભાઈ દેસાઈ આદરણીય શ્રી તેમની મુખ્યમંત્રી મુખ્યમંત્રીથી વડાપ્રધાનની સફરના ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા અને ચોવીસ વર્ષ ચાલુ છે ત્યારે ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ ઉજવી રહી છે તેના અંતર્ગત મહાનગરપાલિકાના પચાસ કરોડ જેટલા આજે આદરણીય સી આર પાટીલ સાહેબના કરકલમોથી તેમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેમના હાથે કરવામાં આવ્યું છે સુરત મહાનગરપાલિકા આજે દેશની નંબર મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહી છે તેની વાત કરું તો છેલ્લા બે વર્ષમાં સુરત ચાર જેટલા રાષ્ટ્રપતિ એવોર્ડ અને બીજા નેશનલ અને રાજ્ય સ્તરના એવોર્ડની વાત કરું તો ચૌદ જેટલા એવોર્ડ સુરત મહાનગરપાલિકા પ્રાપ્ત કરે છે આજ જ બતાવે છે કે આજે દેશમાં આપણે નંબર વન મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહ્યા છે હમણાં થોડા દિવસ પૂર્વે સુરત મહાનગરપાલિકાએ નવું ઇનિશિયે લેવું છે ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ સાથે બસો કરોડના ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરવાવાળી આપણી પહેલી મહાનગરપાલિકા છે પહેલા દિવસે જ આઠ ગણો જેટલો આ બોન્ડ ભરાણો છે એ આપણી વિશ્વસનીયતા બતાવે છે આપણે આપણી પર કેટલો વિશ્વાસ ભારતની પ્રજાએ ગુજરાત અને સુરતી મૂક્યો છે સોળ તારીખે સી પાટીલ સાહેબ સી પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રીના ગૌરવમય ઉપસ્થિતિ

સ્ટોલ મધ્યમ વર્ગની બહેનો આંગણવાડી બહેનો માટે આજે એ લોકો પોતાની ઘરેથી જે વસ્તુ બનાવે છે તેને વેચે ઘરેથી વેચતા હતા એને મહાનગરપાલિકા એ એક નવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું તમે તમારા ઘરે તો દિવાળી કરશો પણ આવી બહેનોના સ્ટોલથી જો તમે દિવાળી કરશો તો તમને બે ઘરમાં તમારા પૈસાથી દિવાળી થશે એ જભ્યતા